નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, કોલસાથી દુશ્મનનું નામ લખો અને તેના પર થૂંકો. તમારા દુશ્મનનો સંપૂર્ણ નાશ થશે, તે રડશે, પસ્તાવો કરશે અને વિનંતી કરશે. મિત્રો, જો તમે પણ ચારે બાજુથી દુશ્મનોથી ઘેરાયેલા છો અને તમને લાગે છે કે દુશ્મનોએ તમને ચારે બાજુથી ઘેરી લીધા છે અને ચારે બાજુના દુશ્મનો હવે તમારા જીવનમાં અવરોધો ઊભા કરી રહ્યા છે, તો મિત્રો, આ ઉપાય ફક્ત તમારા માટે જ છે. તમારે ફક્ત આ જગ્યાએ કોલસાથી દુશ્મનનું નામ લખવું પડશે અને ત્યાં થૂંકવું પડશે અને તમારો દુશ્મન સંપૂર્ણપણે નાશ પામશે. મિત્રો, દુશ્મન તમારી સાથે લડવાને પણ લાયક નહીં રહે. મિત્રો, આજકાલ મોટા ભાગના કિસ્સાઓમાં એવું જોવા મળ્યું છે કે આપણા પડોશીઓ આપણા દુશ્મન બની જાય છે, કારણ કે પડોશીઓ આપણી પ્રગતિની ઈર્ષ્યા કરે છે. જેમ જેમ આપણે પ્રગતિ કરતા રહીએ છીએ તેમ તેમ આપણો પાડોશી વધુ ઈર્ષ્યા કરતો જાય છે અને આપણા પ્રત્યે દુશ્મનાવટ કરતો જાય છે. તેને આશ્ચર્ય થાય છે કે આ વ્યક્તિ અહીં આટલી બધી પ્રગતિ કેમ કરી રહ્યો છે, તે મારાથી કેમ આગળ નીકળી રહ્યો છે અને તે તેના જીવનમાં આટલો ખુશ કેમ છે, તેની પાસે ગાડીઓ, બંગલા વગેરે કેમ છે. હવે મિત્રો, જો તમે મહેનત કરશો તો બધું જ મળશે, પણ જો એ પાડોશી જે આપણાથી ચીડાય છે, આપણી ઈર્ષ્યા કરે છે અથવા એવો દુશ્મન છે જે તમારી સામે આવીને મજબૂત બને છે અને તમારી સાથે લડે છે, તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી કરે છે, તો મિત્રો, એવો દુશ્મન પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. તો મિત્રો, આ એક ઉપાય છે. આ એક એવો ઉપાય છે જેનાથી તમારા બધા દુશ્મનોનો નાશ થશે અને તમારા જીવનમાં જે દુશ્મનો છે તેઓ પણ સંપૂર્ણપણે નાશ પામશે, તેઓ પસ્તાવો કરશે, રડશે અને વિનંતી કરશે. તો મિત્રો, ઉપાય કેવી રીતે કરવો તે જાણી, પરંતુ તે પહેલા મિત્રો, કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો. તેની સાથે મિત્રો, કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખો અને વિડીયોને લાઇક કરો, જેથી બજરંગબલી મહારાજ તમારા જીવનમાંથી બધા દુશ્મનોને સંપૂર્ણપણે દૂર કરી દે. હવે જુઓ મિત્રો, તમારે શું કરવાનું છે. મિત્રો, સૌપ્રથમ તમારે થોડો કોલસો લેવો પડશે. તમારે કોલસાની જરૂર પડશે. મિત્રો, જુઓ આ ઉકેલ કયા દિવસે કસવો જોઈએ.
તમે આ ઉપાય ત્રણ દિવસમાંથી કોઈ પણ દિવસે કરી શકો છો, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર. અને આ ત્રણ દિવસમાંથી જે પણ દિવસે તમે આ ઉપાય કરો છો તો આ ઉપાય સવારે કરો. મિત્રો, સવારે જ્યારે તમે ઉઠો છો, સવારે સાતથી આઠ વાગ્યાની વચ્ચે તમે સ્નાન કર્યા પછી આરામથી આ ઉપાય કરી શકો છો અને જો તમે ઈચ્છો તો સ્નાન કર્યા વિના પણ આ ઉપાય કરી શકો છો. તેમાં નહાવા અને ધોવાનું કોઈ બંધન નથી. સ્ત્રીઓ પણ તે કરી શકે છે, પુરુષો પણ તે કરી શકે છે. જ્યારે સ્ત્રીઓ માસિક સ્રાવમાં હોય છે ત્યારે તેઓ તેમના માસિક સ્રાવ દરમિયાન પણ આ ઉપાયનો ઉપયોગ કરી શકે છે. આમાં કોઈ સમસ્યા નથી. પણ વિશ્વાસ કરો મિત્રો, આ ઉપાય કરવાથી તમારો દુશ્મન ટકી શકશે નહીં. તમારા દુશ્મનનો સંપૂર્ણ નાશ થશે. હવે ઘણા લોકો કહેશે કે ગુરુજી, આપણે આપણા દુશ્મનને ઓળખતા નથી, આપણને આપણા દુશ્મનનું નામ ખબર નથી. હવે જો તમને નામ ખબર નથી તો હું જે કહીશ તે કરીને તમે તમારા બધા દુશ્મનોનો નાશ કરી શકો છો. એનો અર્થ એ થયો કે ભલે તમારા સો, હજાર કે ગમે એટલા દુશ્મનો હોય, ભલે તે તમારા ગુપ્ત દુશ્મનો હોય કે તેઓ તમારી સામે હુમલો કરે, પણ તમે તે બધાના નામ જાણતા નથી, છતાં પણ તમે તમારા દુશ્મનોનો નાશ કરી શકો છો. અને જો દુશ્મન બીજા ગામમાં, બીજા શહેરમાં રહે છે તો તમે તમારા દુશ્મનનો નાશ કરી શકો છો, ભલે તે બીજા ગામમાં રહેતો હોય. તો મિત્રો, આપણે તે કેવી રીતે કરી શકીએ? જુઓ, તમારે સૌથી પહેલા શું કરવાનું છે? સૌપ્રથમ તમારે દિવસ પસંદ કરવો પડશે. જો તમે ઈચ્છો તો બુધવાર પસંદ કરો, જો તમે ઈચ્છો તો ગુરુવાર પસંદ કરો, જો તમે ઈચ્છો તો શુક્રવાર પસંદ કરો. તમારે આ ઉપાય કોઈ પણ એક દિવસે અજમાવવો જોઈએ. હવે તમારે શું કરવાનું છે મિત્રો? થોડો કોલસો લો અને કોલસો લઈને, કોલસો કેવો હોય છે? જ્યારે આપણે લાકડા બાળીએ છીએ ત્યારે કોલસો બાકી રહે છે. જ્યારે લાકડાને બાળવામાં આવે છે અને પછી તેને ઓલવી દેવામાં આવે છે ત્યારે તે કાળા રંગના કોલસામાં ફેરવાય છે. તો ગમે તે કોલસો લાવો અને તેના પર તમારા દુશ્મનનું નામ એવી જગ્યાએ લખો જ્યાં તમે થૂંકી શકો. હવે મિત્રો જુઓ, ઘરમાં ઘણી બધી જગ્યાઓ છે જ્યાં આપણે થૂંકી શકીએ છીએ. ઉદાહરણ તરીકે આપણે આપણા ઘરમાં જ્યાં વાસણો ધોવામાં આવે છે ત્યાં થૂંકી શકીએ છીએ, જેમ કે સિંક છે અથવા ઘણી જગ્યાએ સ્ટ્રીપ્સ છે. વાસણો ધોવા માટે એક પટ્ટી ત્યાં રાખવામાં આવી છે. આજે પણ ગામડાઓમાં વાસણો ધોવા માટે સ્ટાફ હોય છે.
અથવા જો તમારા ઘરમાં સિંક હોય તો તમે સિંકમાં રહેલા કોલસાનું શું કરો છો? પહેલા સિંકને સૂકવી લો અને કોલસાથી દુશ્મનનું નામ લખો. હવે મિત્રો, સિંકની અંદર કોલસાથી દુશ્મનનું નામ લખો. પણ જો તમને તમારા દુશ્મનનું નામ ખબર ન હોય તો તમે ત્યાં શું લખશો? દુશ્મનનો વિનાશ. તમે શું લખશો? આપણે કોલસાથી દુશ્મનોનો વિનાશ લખીશું. હવે દુશ્મન વિનાશ લખ્યા પછી તમે શું કરશો? સૌપ્રથમ તમે તેના પર દુશ્મન વિનાશ લખ્યું. દુશ્મનનો અંત લખ્યા પછી તમે તમારી આંખો બંધ કરશો અને તમારા હાથમાં કોલસો લેશો. તમારે કોલસો તમારા જમણા હાથમાં રાખવો પડશે અને તેને તમારા જમણા હાથમાં રાખીને તમારે તમારા દુશ્મન પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે અને તમારે તે કેટલો સમય કરવા પડશે? તે ફક્ત પંદર સેકન્ડ માટે છે. તમારે પંદર સેકન્ડ માટે તમારા દુશ્મન પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. તમારે દુશ્મનને તમારા ધ્યાન પર લાવવો પડશે. આનો અર્થ એ છે કે તમારા મનમાં દુશ્મનનું ચિત્ર લાવવું. જેમ જેમ તમે આંખો બંધ કરો છો તેમ તેમ તમારા મનમાં દુશ્મનની ઝલક દેખાવી જોઈએ. તમારી સામે દુશ્મનની એક ઝલક લાવો અને આંખો બંધ કરીને દુશ્મનનો ચહેરો તમારી સામે આવે અને તે પછી તમે શું કરશો? પછી તમે તે કોલસાથી દુશ્મનનું નામ લખશો કે પછી ત્યાં શું લખશો? શત્રુ. હવે આ લખ્યા પછી તમારે અહીં એક મંત્રનો જાપ કરવાનો છે. મિત્રો, મંત્ર કયો છે? ઓમ શ્રી ભૈરવાય નમઃ. ઓમ શ્રી ભૈરવાય નમઃ કેટલી વાર બોલવો જોઈએ? તમારે આ લગભગ અગિયાર વાર બોલવો પડશે. તો તમે ભૈરવ મંત્રનો અગિયાર વાર જાપ કરશો. મિત્રો, ભૈરવનો મંત્ર ખૂબ જ શક્તિશાળી છે અને ભૈરવનો મંત્ર એટલો શક્તિશાળી છે કે કોઈ પણ વ્યક્તિ તેનાથી બચી શકતો નથી. એટલે કે તમારા બધા દુશ્મનોનો નાશ થશે, તે બધા પૂરા થઈ જશે. જો તમે આ ભૈરવ મંત્રનો જાપ યોગ્ય રીતે કર્યો હોય તો તમે શું કરો છો? ભૈરવ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ શ્રી ભૈરવાય નમઃ, તે પણ અગિયાર વાર. ત્યાર પછી તમે શું કરશો? ભૈરવ મંત્રનો જાપ કર્યા પછી હવે તમારે થોડું મીઠું લેવું પડશે. શું લેવું? થોડું મીઠું. થોડું મીઠું લઈને તમારે તેને દુશ્મનના નામ પર લગાવવું જોઈએ જ્યાં તમે દુશ્મન લખ્યું હતું. હવે આ જરૂરી નથી મિત્રો. ઉદાહરણ તરીકે કોઈના ઘરમાં એક તકતી છે, ધારો કે તે પથ્થરની તકતી છે, તો જો તમે તેના પર કોલસાથી કોલસાનું નામ લખો છો તો તે પડી જશે. તમે તેને કાળા રંગમાં જોશો.
પણ ઘણા લોકો એવા છે જ્યાં મેં તમને કહ્યું હતું કે સિંક નથી. હવે તે સિંક પર કેવું દેખાશે? નામ સિંક પર દેખાશે નહીં. સિંક સ્ટીલનો બનેલો હોવાથી તે કેટલીક જગ્યાએ છાપવામાં આવશે અને અન્ય જગ્યાએ નહીં. અથવા જો કોઈનું સિંક ચીકણું હોય કે એવું કંઈક હોય તો કોઈ સમસ્યા નથી. ભલે તમને નામ દેખાતું ન હોય, પણ તમે નામ કોતરેલું છે. મેં તેમાં નામ પહેલેથી જ લખી દીધું છે, જેનો અર્થ એ કે મેં કોલસો પહેલેથી જ વાપરી નાખ્યો છે. હવે નામ લખ્યા પછી તમે શું કરશો? સિંકમાં થોડું મીઠું નાખો અને તેના પર લખેલું નામ મીઠું લગાવો. એટલે કે તેમાં થોડું મીઠું હાંટવું અને તે નામને સારી રીતે ઘસવું. મિત્રો, બસ આટલું કરવાથી તમારો દુશ્મન ત્યાં મળી આવશે. એનો અર્થ એ કે તમારા બધા દુશ્મનો ગુસ્સે થશે. મિત્રો, તે કૂતરાની જેમ મરી શકે છે. આ ખૂબ જ સરસ ઉકેલ છે. હવે તમે શું કરશો? તમે તેના પર થૂંકશો અને ખૂબ જ ગુસ્સા સાથે, ખૂબ જ ગુસ્સા સાથે કે મને તે ખૂબ જ નફરત છે. આ મારો દુશ્મન છે. તેઓ મારા જીવનમાં ઘણી બધી અડચણો ઊભી કરે છે. હું આ બધા દુશ્મનો પર થૂંકવાનો છું. તો મિત્રો, તમારે ફક્ત ત્યાં થૂંકવાનું છે. તેના ઉપર જ્યારે તમે કોલસાથી નામ લખો છો અને તેના પર મીઠું નાખો છો, ત્યારે તમારે તેના પર થૂંકવું પડે છે. અને મિત્રો, થૂંક્યા પછી તમારે તેને નળના પાણીથી સાફ કરવું પડશે. તે બધું પાણી ગટરમાં જશે અને તમારા દુશ્મનનું નસીબ પણ ખરાબ થઈ જશે. તમારા દુશ્મનનું નસીબ જે ચમકતો હતો, જે બાહુબલી ફરતો હતો, તે બધા કૂતરાના મોતથી મરી જશે. મિત્રો, આ એક ખૂબ જ શક્તિશાળી ઉપાય છે અને હવે તમારે શું કરવાનું છે? એકવાર તમે આ ઉપાય કરી લો, તેને પાણીથી ધોઈ લો, તેને પાણીથી સારી રીતે ધોઈ લો, તેમાં કોઈ નિશાન ન રહે, કોલસાનો કોઈ નિશાન ન રહે અને આ કોલસા જેનાથી તમે નામ લખ્યું છે તેમાં દુશ્મનની નકારાત્મકતા છે. હવે તમે તેનું શું કરશો? તમે બહાર જઈને તેને ગંદા પાણીમાં, ગંદા ગટરમાં અથવા કોઈ પણ ગંદી જગ્યાએ ફેંકી શકો છો જ્યાં તમને તે દેખાય. તમારે બસ આટલું જ કરવાનું છે. પણ એવું નથી કે તમે કોલસો હાથમાં આપીને તરત જ કામ પૂરું કરી દીધું હોય. તે પછી કોલસો ઘરમાં જ રહ્યો. ઘરમાં કોલસો ન રાખવો જોઈએ. કોલસો બહાર કાઢીને ફેંકી દેવો પડે છે.
એટલા માટે હું કહું છું કે સવારે ઉપાય કરવો વધુ સારું રહેશે. તમે આ ઉપાય સાંજે પાંચ વાગ્યાની આસપાસ કરી શકો છો અથવા તમે દિવસ દરમિયાન પણ કરી શકો છો. આ ફક્ત સવારે જ કરે તે જરૂરી નથી. આ ઉપાય દિવસ દરમિયાન પણ કરી શકાય છે. જ્યારે તમે ફ્રી હોવ ત્યારે જ તમે આ ઉપાય અજમાવી શકો છો, પરંતુ રાત્રે આ ઉપાય ન કરો, કારણ કે રાત્રે આ ઉકેલ કામ કરતો નથી. મિત્રો, આગામી વિડીયોમાં મળીશું એક નવા ઉપાય સાથે. ત્યાં સુધી જય શ્રી રામ. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.